તો દોસ્તો, ફેસબુકનો પાસવર્ડ કેવી રીતે મેળવવો? તો દોસ્તો, તમે પણ કે તમારું ફેસબુકનો છે ને કે પાસવર્ડ તમે ભૂલી ગયા છો તો એને કેવી રીતે મેળવવો? તો દોસ્તો, વિડીયો છે ને કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો, તો જ તમને ખબર પડશે કે કઈ રીતે છે કે તમે તમારા મોબાઈલનો જે પણ જે તમારો ફેસબુક એકાઉન્ટ હોય એનો તમારે પાસવર્ડ તમારે મેળવવો હોય તો તમે મેળવી શકો છો. ઠીક છે, હું તમને છે કે આગળ બે રીત શીખવાડું છું. એ બે રીતથી છે ને કે તમે આસાન તરીકેથી કે તમારે કોઈ પણ કે ઓલ્ડ એકાઉન્ટ હોય અથવા તો તમે નવું બનાવ્યું હોય, કોઈ પણ એકાઉન્ટનો તમારે પાસવર્ડ તમારે મેળવવો હોય તો તમે મેળવી શકો છો. ઠીક છે, પરંતુ કેવી રીતે મેળવવાનો છે, ક્યાંથી મેળવવાનો છે અને કઈ રીતે મેળવવાનો છે, બધી પ્રોસેસ દોસ્તો તમારે જાણવું હોય ને તો દોસ્તો વિડીયો છે ને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોવો પડશે. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો, ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે. તો દોસ્તો, હું તમને છે ને કે મોબાઈલ સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તો તમને આસાન તરીકેથી કે બધી પ્રોસેસ હવે શીખવાડું છું કે કઈ રીતે છે કે તમે તમારો ફેસબુકનો પાસવર્ડ તમારે મેળવવો હોય તો તમે મેળવી શકો છો. ઠીક છે, તો ચાલો દોસ્તો, હું તમને છે ને કે મોબાઈલ સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, ફેસબુકનો પાસવર્ડ મેળવવા માટે તમારે છે ને કે શું કરવાનું છે, તો આપણે છે કે બે રીત શીખવાના છે. તો આપણે છે કે સૌથી પહેલા કે પહેલી રીત હું તમને શીખવાડું. તો પહેલી રીતમાં છે ને કે તમારે ક્રોમ બ્રાઉઝર હોય ને એને તમારે ઓપન કરવાનું રહેશે. ઠીક છે, તો ઓપન કર્યા બાદ તમને છે કે અહીં ત્રણ આવરા આ રીતના કે બિંદુ દેખાતા હશે. ઠીક છે, આ રીતના ત્રણ કે ડોટ દેખાશે. તો તમારે સિમ્પલી છે ને કે એની ઉપર ક્લિક કરવાનું છે. હવે એની ઉપર ક્લિક કરશો તો તમારા સામે સિમ્પલી કે આ રીતનું આખું ઇન્ટરફેસ આવી જાય. ઠીક છે, પછી તમારે સિમ્પલી કે તમને જે સેટિંગનો ઓપ્શન દેખાય છે ને તમારે એની ઉપર ક્લિક કરવાનું રહેશે. ઠીક છે, તો આપણે એની ઉપર ક્લિક કરીએ છીએ. હવે એની ઉપર ક્લિક કરો ને તમારા સામે છે કાંઈ ઓપ્શન જોવા મળશે તમને કે ગૂગલ પાસવર્ડ મેનેજર કરીને તમે જોઈ શકો છો આ રીતનો ઓપ્શન તમને જોવા મળે છે. તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું છે. હવે એની ઉપર ક્લિક કરશો ને તમારા એકાઉન્ટ, તમારા મોબાઈલમાં જે પણ તમે જે પણ એપ્લિકેશન હોય એના દ્વારા તમે લોગિન થયા હોય, પાસવર્ડ હોય ને બધા તમને પાસવર્ડ અહીં મળી જશે. ઠીક છે, ખાલી ફેસબુક નહીં, તમારે ઇન્સ્ટાગ્રામ હોય, ગૂગલ એકાઉન્ટ હોય, કોઈ પણ હોય ને તમને બધા પાસવર્ડ છે ને કાંઈ ટોટલ તમને જોવા મળી જાય. ઠીક છે, તમે જોઈ શકો છો આ બધા પાસવર્ડ તમને અહીંયા જોવા મળી જાય છે. ઠીક છે, તો દોસ્તો જેવું છે કે તમારે જે પણ પાસવર્ડ તમારે ગોતવો હોય ને એ તમે છે કે અહીંથી મેળવી શકો છો. ઠીક છે, હવે આપણે છે કે ફેસબુકના મેળવવા છે તો તમારે સિમ્પલી તમને આ રીતનું છે ને કે ફેસબુક ડોટ કોમ કરીને તમને આ રીતનું એકાઉન્ટ દેખાશે. ઠીક છે, હવે મારા ફેસબુક એકાઉન્ટમાં તમે પણ તમારા ફેસબુક એકાઉન્ટમાં કેટલા છે કે તમે એકાઉન્ટ બનાવેલા છે ને બધા છે ને કે તમને એકાઉન્ટ પણ જોવા મળી જશે. ઠીક છે, મારા જોવો તો મેં છે ને કે ત્રણ એકાઉન્ટ બનાવ્યા હતા, તો મેં છે અહીંયા તમને છે કે દેખાતું છે કે ત્રણ એકાઉન્ટ કરીને લખેલું. તો દોસ્તો, હવે છે ને કે મારે ત્રણે ત્રણ એકાઉન્ટના મારે પાસવર્ડ મેળવવા હોય ને તો હું મેળવી શકું છું. ઠીક છે, તમારે પણ તમે જેટલા ફેસબુક એકાઉન્ટમાં તમે લોગિન થયા હોય, જેટલા પણ એકાઉન્ટ તમે બનાવ્યો ને બધા તમને જોવા મળી જશે. ઠીક છે, હવે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું છે. આપણે એની ઉપર ક્લિક કરીશું, તમે જોઈ શકો છો કે અહીંયા છે એનું ઉપર તમે જુઓ તો તમને વોટ્સઅપ ડોટ કોમ કરીને દેખાય છે, એનો નંબર જોવા મળશે. ઠીક છે, તમને સૌથી પહેલાં પછી તમે નીચે સ્ક્રોલ કરશો તો મારે છે કે આ ઉપરના એકાઉન્ટ બંધ છે. ઠીક છે, એટલે અહીં તમને નહીં જોવા મળે. નીચે જુઓ તો તમને છે કે પાસવર્ડ અને એનો નંબર હોય એ પણ તમને જોવા મળે છે ને તમારો પાસવર્ડ છે ને એ પણ તમને જોવા મળી જાય છે, ઠીક છે. તમે જોઈ શકો આ જે આંખનું બટન દેખાય ને એની ઉપર હું ક્લિક કરીશ ને આની ઉપર આ ક્લિક એની ઉપર ક્લિક કરું એટલે મારો પાસવર્ડ છે કે અહીંયા શો થઈ જાય છે, ઠીક છે. મેં તો અત્યારે છે કે બ્લર કરેલું છે એટલે તમને નહીં દેખાય, પરંતુ તમે છે કે આ રીતનું તમારે સિમ્પલી કે તમારે જે પણ એકાઉન્ટ હોય એની ઉપરનો તમને નંબર દેખાય છે, કયા નંબર તમે નાખ્યો છે એ, અને તમને નીચે છે કે તમારો પાસવર્ડ શો થઈ જાય છે, ઠીક છે. તો આ પહેલી રીત થઈ ગઈ દોસ્તો કે આ રીતે છે કે તમારો ફેસબુક એકાઉન્ટનો તમારે પાસવર્ડને તમારે કે મેળવો તમે મેળવી શકો છો, ઠીક છે. હવે આપણે બીજી રીત કરીએ કે બીજી રીતમાં છે ને કે તમારે સિમ્પલી તમારું ફેસબુક હોય ને એને તમારે ઓપન કરવાનું રહેશે, ઠીક છે. તમારું ફેસબુક હોય એને ઓપન કરવાનું છે. ઓપન કર્યા બાદ તમારે સિમ્પલી છે ને કે તમને અહીંયા ફેસબુકનો તમારો જે અહીંયા લોગો હોય ને એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે, ઠીક છે. આ રીતે એની ઉપર ક્લિક કરશો પછી તમારે સિમ્પલી જે એને નીચે સ્ક્રોલ કરીને તમને ઓપ્શન જોવા મળે છે કે સેટિંગ એન્ડ પ્રાઇવેસી કરીને, તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું છે. હવે એની ઉપર ક્લિક કરશો તમારા સામે આ રીતનું આખો ઇન્ટરફેસ બધા ખુલી જાય છે. અહીંયા બધા તમને ઓપ્શન જોવા મળે છે, ઠીક છે. તો તમારે સિમ્પલી કે પ્રાઇવેસી સેન્ટર કરીને એક ઓપ્શન જોવા મળે છે, એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરીએ આપણે તો આપણી સામે આ રીતનું આખું ઇન્ટરફેસ આવ્યું છે, ઠીક છે. તમે જોઈ શકો છો આ રીતે. પછી તમને છે આ નીચે સ્ક્રોલ કરીને તમારે સિમ્પલી જે મેનેજ your account કરીને છે એવો ઓપ્શન જોવા મળશે, તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું રહેશે. તો આપણે એની ઉપર ક્લિક કરીએ છીએ. એની ઉપર ક્લિક કરશો તમે જોઈ શકો છો તમારા સામે આ રીતનું આખું ઇન્ટરફેસ આવી જશે, ઠીક છે. આમાંથી તમારે ઘણા બધા એકાઉન્ટ હોઈ શકે છે, ઠીક છે. એ બધા તમને જોવા મળે છે. પછી તમે જુઓ નીચે સ્ક્રોલ કરીને તો તમને એક ઓપ્શન જોવા મળશે કે પાસવર્ડ એન્ડ સિક્યુરિટી કરીને, ઠીક છે. આ રીતનું તમને ઓપ્શન જોવા મળે છે. તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું છે. હવે એની ઉપર ક્લિક કરશો તો અહીંયા છે કે તમે હવે તમારો પાસવર્ડ તમે ભૂલી ગયા છો, હવે નવો બનાવવા માંગતા હોય અથવા તો તમારે છે કે મેળવવો એના માટે તો આપણે પહેલી રીત જોઈએ, ઠીક છે. પરંતુ તમારે મેળવવો ન હોય, તમારે પાસવર્ડ છે કે તમારે ચેન્જ કરવો હોય તો પણ તમે કરી શકો છો, ઠીક છે. તો એના માટે સિમ્પલી આ રીતે તમને ઓપ્શન જોવા મળે છે કે ચેન્જ પાસવર્ડ કરીને, ઠીક છે. આ રીતનો ઓપ્શન જોવા મળે છે. તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનો છે. હવે એની ઉપર ક્લિક કરશો તમારે જે પણ એકાઉન્ટ તમે બનાવ્યો ને બધા એકાઉન્ટ તમને જોવા મળી જાય છે, ઠીક છે. તો મારે છે કે તમે જોઈ શકો છો આ ત્રણ એકાઉન્ટ છે, ત્રણે ત્રણ મને જોવા મળે છે, ઠીક છે. તો મારે સિમ્પલી માની લો કે મારા ઉપરનું જે પેલું એકાઉન્ટ છે એમાં છે કે મારા પાસવર્ડને ચેન્જ કરવો છે, એની ઉપર ક્લિક કરીશ. હવે પછી જુઓ તો તમે કરંટ પાસવર્ડ તમારે નાખવાનો છે. કરંટ પાસવર્ડ તમને મેળવવો હોય તો આપણે પેલી રીત શીખી ત્યાંથી તમે જોઈ શકો છો. પછી તમારે ન્યૂ પાસવર્ડ અહીં તમે ટાઈપ કરીને કે તમારો પાસવર્ડને પણ ચેન્જ કરી શકો છો, ઠીક છે. તમે ઓલ્ડ પાસવર્ડ ભૂલી ગયા હોય તો તમે છે કે નવો પણ સારો એવો તમે બનાવી શકો છો, ઠીક છે. તો દોસ્તો આ બે રીત હતી કે તમે તમારો ફેસબુક એકાઉન્ટનો પાસવર્ડ તમારે મેળવવો હોય તો તમે આ રીતે મેળવી શકો છો. તો દોસ્તો આ રીતે તમારે પણ કે તમારું ફેસબુકનો પાસવર્ડ તમારે મેળવવો હોય તો તમે આ રીતે મેળવી શકો છો, ઠીક છે. મેં તમને બધી પ્રોસેસ કે આગળ શીખવાડી, તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. Okay, bye bye.